અને સાહેબ, હું એક ડૉક્ટર છું અને વિઝિટમાં ગયો હતો.
તમે બાઈક દોરીને હેડ્યા છો? એવું છો? ડોક્ટર છો? હા હા
આમ જતો નહીં, બધા હોસ્પિટલે જ આવતા હોય છે.
હા હા.
જનરલી હોસ્પિટલ જ, આપણે કોઈના ઘેર જતા નહીં, પણ સગામાં હતું ને ઉંમરલાયક માજી હતા એટલે કહ્યું હારું બાઇક બગડ્યું કે કંઈ વાગતી નહીં.
હા, ગેરેજ એક લાખ ઉભાના છે.
હા, બસ ગેરેજ બતાવો મને. સારું ગેરેજ.
હા, પણ ઈવન ભેંસ નહીં તપાસ કરવાની હો.
હું માણસોનો ડૉક્ટર છું.
હા, તમે માણસ છો તો ઈવન છે ગેરેજ.
હા. હમ હમ હા, તો આવવાનું.
આવું હોય તો હંગાત આવું હું.
હા, મેં જોયું નહીં, બતાવી દો ને એટલું.
અરે બતાવી દઉં તમને. એટલે બંધ થઈ ગયું છે.
ઓહો, થાકી ગયો હું તો આજ તો.
શેતા
હા, મારા બાપની છોકરા કોમ કેટલા આવ્યું છે?
ઓ લાખુભા, આ ડોક્ટર સાહેબ નું બાઈક બગડ્યું હોવે.
કોમ પતી જવા જ આવ્યું છે. એવું છે? કશો જ વાંધો નહીં, તમારે જવાની તો રાહ જોતો તો હું.
આ તો હું પેન જતો તો કીધું બતાવતો આવું.
સારું કર્યું છે.
મને સ્ટેન્ડ કરવું પડે.
હું જઉં તાન લાખુભા, ડોક્ટરજી પાછા હો ને.
કશો વાંધો નહીં. કશો ડોક્ટર સાહેબ,
હા
હા જી, હું ડૉક્ટર છું ને બાઇક ચાલુ કીકો મારી મારીને થાક્યો, ચાલુ નહીં થતું.
શું થયું છે તે? એવું છે એમ ને?
હમ.
અમારે એરિયા ભટ્ટા જેવા છે, પણ કોમ સારું કર્યું હો.
ના, માણસ સારો છે, ગેરેજ તમારું એને બતાવ્યું.
હવ તાર જતા રહો હેડો. એવું છે એમ ને?
હમ.
શું થયું સાથે?
ચાલુ નહીં થતું ચાલુ.
બરોબર છે. સેધા, આ જોજે બાઈક હેડજે.
હા,
ઓમનો આય.
શું થયું છે?
જોકું
સ્ટાર્ટ નહીં થતું, કીકો મારીએ સેલ તો વાગતો જ નહીં, કીકો મારીને થાકે તો ચાલુ નહીં થતું.
ચોપડો લેતા આવજે હેડજે.
ચોપડો લેતા ઉભા રહો.
જો સાહેબ, તમે ડોક્ટર છો એટલે પાછો હું મર્યાદામાં બોલ્યું એટલે વ્યવસ્થિત વાત કરું છું.
હમ.
પેલા તમારી સહી લેવામાં આવશે ને ફોર્મ ભરવામાં આવશે પેલું.
કેમ, આ તો ગેરેજ છે, આમાં સહી લેવાની, ફોર્મ ભરવાની, આ બધી કઈ વાતો? આ રિપેર કરવાની વાત છે.
મારા બાપની છોકરા, આ તો બધું લાઈન પ્રમાણે અમારે છે ને કાયદામાં રહેવું પડે કે પેલા દર્દી આવે તમારે તો તમે ફોર્મ ભરાવો છો કે હા, પેલા કેશ ટેબલ ઉપર મેળવા પડે કે ના મેળવા પડે?
હમ હમ બરાબર. હા. હમ. મૂકવા પડે.
મેળવા પડે.
હા,
એમાં મારે એવો રૂલ છે એવો.
એ તો માણસ માટે, આ તો સાધન છે ને, વ્હીકલ છે.
જો તમારા માટે છે ને માણસ દર્દી છે અને અમારા માટે આયરું દર્દી છે, બરોબર છે?
એવો ફોરમેન મળ્યા તો દુનિયા ગજબ.
આ તો બધું ભાઈ કરવું પડે, જે થતું હોય તો કરવું પડે કે
અચ્છા, એટલે શું કરશો કે ફોર્મ ભરશો મારું?
ફોર્મ ભરવું પડે, તમારી સહી લેવી પડે, આ જોવામાં આવશે પહેલા, બરોબર છે?
હમ હમ.
અને પછી જો એમાં પાછું વાયરિંગ બાયરિંગ ભર્યું હોય તો મારે દુબઈથી પાછો કારીગર આવે કે બોલાવવો પડે એને.
અમે ઓપરેશન માટે બીજા ડૉક્ટરને બોલાવીએ, પણ તમારામાં બીજો અને ત્રીજો ક્યાં આવે પાછું? એટલે બધામાં તમારું ચડો મીટર કમિશન.
હા, એ તો અલગ લે ભાઈ, જે થતું હોય તો થાય જ કે યાર સાહેબ.
અચ્છા.
એમાં કેવું છે, જો તમારે કોઈક દર્દીને વધારે થયો જ નહીં કહેતા અમેરિકાથી ડૉક્ટર બોલાવવો પડશે, એમાં મારે પાછો એના માટે ડૉક્ટર બોલાવવો પડે કે
હા, તમારા માટે પેશન્ટ.
તાર બરોબર છે?
અચ્છા,
એટલે એવું છે, એ રીતનું બધું કરવું પડે.
એટલે ટેબલ કેસ કેટલા મૂકવા પડશે મારે?
એ આમાં પેલો ભાઈ જોઈને કે પછી કહું તમને.
હા, બતાવો.
એમાં પાછું વાયરિંગ જતું રહ્યું હોય પાછું એનું ચાર્જ અલગ થશે.
હા, તો વાત કરો.
ફોરમેન બીજો બોલાવવો પડે ને મારે યાર.
મૂળ તમે મને એવું શીખવાડો છો કે બ્લડ રિપોર્ટના જુદા લઈશ,
હા, સમજી ગયા ટૂંકમાં.
ECG ના જુદા લઈશ, ફોરમેન હોય પાછા મારા જેવું શીખે એમ.
કરવું પડે, જે થતું એ કરવું પડે. વિધિ છે ને જે કરવી પડે.
હમ હમ
જીમ તમે બે દાડા ધારો કે એક દાડો દાખલ રાખવાની જરૂર છે, બરોબર છે?
હમ
અને તમે અઠવાડિયું છોછી બે હારો છો મોય, બરોબર છે?
હમ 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 હમ.
એટલે બિલ ચડાવવા માટે એમ અમારે ઓના પાછો તમારે હાલ તો તાત્કાલિક તો આ મળશે નહીં પાછું.
તો પછી ત્યાં સુધી મારે દવાખાને કેવી રીતે?
આમાં 2 થી 4 દાડા તો લાગશે જ.
તો સામે તમે મને બીજું એક બાઈક આપો ને તમારું.
ભાઈ જો હપરો, બાઈક એમાં કશું મળે નહીં. અમારે જે બધો કસ્ટમરનો આવેલો હોય કે દર્દી આવેલો હોય જે ઈવન આલવાનો હોય કે પાછો, એટલે તમારે આમાં 3-4 દાડા તો આમાં થઈ જાય,
હમ. હા, દર્દી દર્દી. હમ હમ હમ. 3-4 દાડા લેશો બાઇકમાં?
થઈ જ જાય ને તાર.
અચ્છા, અને રિપેરિંગમાં ખાલી સ્ટાર્ટ નથી થતું એટલું છે, બીજી કોઈ બીમારી નહીં આમાં?
એ તો આમાં અમે ખોલીને જોઈએ તાણે ખબર પડે ને. હજી એની સહી લેવાની છે કે ભાઈ અમારે કોઈ થાય ન ખોલતા કરતા તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં.
તમે તો માણસનું ઓપરેશન કરતા હોય એવા નિયમો મને શીખવાડો છો.
બસ એ તો સવાલ જ નહીં. તમે પેલા ચેવો હાથનો પડો નહીં કાપી નાખતા?
પણ અમે તો રાતોના ઉજાગરા આટલા આટલા થોથા ભણી ભણીને ડોક્ટર થયા છે, તો અમે તો ખેતરમાંથી સીધા એના પાના પકડ લઈને ફૂટપાથ ઉપર બેસી ગયા છો.
પેલા અમે શીખ્યા હોય તાન તો આવડે ન. હા લ્યો, તો મને આવડે છે, કરી દેજો હેડજો, તો અમારી તો જરૂર છે.
એ મારું કામ નહીં.
તો પછી આ બધું એવું છે, અમે મોદા પડ્યા તો અમારે તમારા જોડે નહીં આવવું પડતું.
હમ. આવવું પડે.
તો પછી જેમ તમે દર્દીના ડૉક્ટર છો એમ અમે ઓના ડૉક્ટર છીએ.
તમે વ્હીકલના ડોક્ટર છો. સારું, ડોક્ટર માની લીધા.
હા, બરોબર છે. એટલે આમાં પાછું આનું પેટ બેટ ખોલીએ અમે એને જોઈએ અમે કે હું દાગીના હું ખરાબ થયા છે, બરોબર છે?
હમ હમ હમ
એમાં પાછું થાય એવું છે કે નહીં થાય એવું બધું અમારે જોવું પડે કે પછી થાય બધું.
હમ હમ હમ. એટલે તમે આનું બીપી માપો, ડાયાબિટીસ માપો, આ જ બધા ધંધા બાઇક પાછળ કરવાના, એવું કેવું છે ને?
હા, એ કરવું તો પડે ને.
સારું, કરો. આજે અમે ઘાટમાં આવ્યા છે, કરો.
લાખુભા, પતી ગયું તમારે?
હવે જોજે પેલા શું થયું સાહેબ.
તમે પેલા અંદર સહી બહી કરાવી દો, હું જોઈ લઉં.
બરોબર છે.
જો.
હા, તું જોઈ લે તો રૂંધ્યો.
ના ના, આવું.
આવો બંધ ડોક્ટર સાહેબ, આ તો બધું છે વિધિ પ્રમાણે જોવું પડે કે.
હા હા હા, ગરજ છે એટલે કરવું પડશે.
આવી દો તાન સાહેબ ભાઈ તો લઈ લીધી ને, કેશ બેસ લઈ લીધા, બરોબર સાહેબ?
હો. હાજી.
બે હેડો, તમે સાહેબ છો એટલે વળી મારા હા થોડું મોન આલવું પડે.
હમ હમ
બે હો. આમ તો કેવું છે સાહેબ કે ડૉક્ટરને ભગવાન માનતા હોઈએ છીએ અમે, બરોબર છે?
હમ હમ
કોઈ પણ દર્દી હોય એટલે અમારે પાછું થોડું વ્યવસ્થિત વાત કરવી પડે.
હમ
પણ અમુક અમુક પાછું છે ને, અમુક તંત્ર થોડું ખરાબ હોય છે.
હમ
સમજી લો કે એક દાડામાં અમારે પૂરું થઈ જવું છે ને અઠવાડિયું તમે ઠોસી બેહારો એટલે બિલ કેટલું વધો આમ
હમ.
વધે ને.
વાત સાચી.
હા, એટલે આ તો બધું એવું છે. આ કેવું કે પેટમાં મને વીતતું નહીં, પણ તોય તમે ઊંઘાર રાખો ના, હજી કમ્પ્લીટ ના થાય ત્યાં સુધી તમારે જવાનું નથી.
હમ. હા.
આવું બધું થતું હોય છે કે. એટલે અમે એવું છે કે અમે 4 દાડા તો થશે. સેધા ચમનું છે.
આમાં લાખુભા એવું થયું છે ને, ચેન ચક્કરે જતો રહ્યો છે, ટાઈમિંગ ચેન જતી રહી છે, પિસ્ટન જતો રહ્યો છે, બરાબર?
હા હા, બરોબર છે. હા હા,
આ બોર્ડું તૂટી ગયું છે અને સાયલેન્સરને કોનું પડ્યું છે અને વાયર એક બે કપાઈ ગયા, એટલે વાયરિંગ માટે તમારે બીજો તો અહીં બોલાવવું પડે દુબઈથી,
બરોબર છે. હા હા, બરોબર છે, કશો વાંધો નહીં.
બરાબર? વાયરિંગનું આપણને આવડતું નહીં.
એ તો જે છે એ છે ભાઈ, ઓપરેશન માટે બીજાને બોલાવવું પડે, બોલાવવું પડે, એ તો વસ્તુ બરોબર છે.
હા, બોલાવવું પડે. હવ
સાયલેશન વાળાને બોલાવવું પડશે કે?
ઓવર ગેસ વેલ્ડિંગ વાળાને બોલાવવું પડશે.
બરોબર. જો હોભળી લ્યો સાહેબ, <coughs> મારા બાપની છોકરો, આમાં આ બધું કીધું એ તમે હોભળ્યું છે?
હમ. પણ એમાં બાપનું કરવા ન કહું.
<coughs> આ તો વળી અમારે છે ને શું કે તે ડોહો એમ તો હેન થાય છે, બોલો.
બરોબર.
એ મારો બેટો મારી સોગન ખા ખા કરાઈ ની મારી તો ખાતો નહીં તાર.
હમ. બાપની સોગન ખાઈને બીમાર પડશે તો એ મારા દવાખાને લાવશે ને પાછા.
સાચી વાત છે. જો આમાં સાહેબ વાપરો, આ બધું કહ્યું એ તો તમે હોભળી લીધું જ છે, બરોબર છે.
પછી ક્યાં જશે? હમ. હા, બરાબર.
એમાં તમારે આવડું મોટું ફરફરી તૈયાર કરીને પછી અમે આલીશું, બરોબર છે.
હમ.
એ પ્રમાણે તમારે બિલ આલવાનું રહેશે. અને એમાં પાછો બહારનો જે મેકેનિક આવશે અમારો ડૉક્ટરોનો, બરોબર છે, એનો ચાર્જ પાછો અલગ થશે.
બરાબર. હમ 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 હમ
ધારો કે તમે જો કિડની ફેલ જતી રહી હોય એટલે તમારે કિડનીનો અલગ બોલાવો છો ડૉક્ટર, બરોબર છે.
હમ.
પછી લીવર જતું રહ્યું હોય એનો અલગ ડૉક્ટર હોય, બરોબર છે ને સાહેબ?
બરાબર. હમ હમ હમ. બરાબર બરાબર.
હા, એટલે એ રીતના અમારે આમાં પાછું છે કે બધું લાઈન પ્રમાણે હેડવું પડે કે યાર, એટલે એવું છે.
હા હા. એટલે આ બાઈક ટૂંકમાં તમે 6 મહિને મને આપશો એવું લાગે છે.
100 મહિને નહીં, 4 દાડામાં તમને મળી જશે.
હમ.
પાછું એમાં અમુક અમે કરતા હોય એમાં પાછી જવાબદારી અમારી રહેશે નહીં. એની સહી લઈ લીધી તમારી, જોકે એટલે વાંધો નહીં, એટલે જવાબદારી અમારી રહેશે નહીં, બરોબર છે.
હા, સહી તો મેં કરી. હમ
એટલે શું છે કે અમારે આની વિધિ પૂરેપૂરી કરવી પડે કે
હમ. પણ જવાબદારી કેમ નહીં રે? માનો કે મારી જે વસ્તુ તમે બદલો છો તો પછી એની ગેરંટી વોરંટી તમને આપતો હોય ને અમે.
તમે કોકની કિડની બદલો સાહેબ, બીજા ડૉક્ટરને બોલાવીને, બરોબર છે, તો પહેલાં સહી નહીં લેતા તા એ કે અમારી તો તમે માણસની નહીં લેતા તો આની ચોહી જવાબદારી લેવી એમ કહેજો મને.
હમ હમ. એ માણસ છે અને આ તો વ્હીકલ છે. વિચારો છે પણ મેં પણ હોશિયાર છે.
સમજો તો એક મારું બેટું આ ઇલેક્ટ્રિક વસ્તુ કહેવાય, એટલું બધું પેટ્રોલથી હેઠતું, બરોબર છે.
હમ હમ હમ.
એટલે આ તો ગમે ત્યારે બગડે, તો એ માણસની નહીં લેતા તો અમે આની ચોથી લઈએ કહેજો.
એ વાત એ સાચી.
આ તો બધું એવું છે, એટલે તમે પહેલાં કોડો કાપી લ્યો છો કે નહીં કાપી લેતા?
હા,
એમાં મારે બધું રૂલ્સ પ્રમાણે હેડવું પડે કે.
તમે ભણ્યા કેટલું?
હું તો ચાર ચોપડી જ ભણ્યો છું,
અભણ ફોરમેન કેટલું મને ભણાઈ ગયો છે. ખરેખર મારે એક બોધ મળ્યો. તમે જે કરીએ છે બધું મને જાણવા મળ્યું કે અમે વધારે પડતું કરી રહ્યા છીએ.
બરોબર છે.
જી.
અને એમાં પાછા કેવું હોય છે, અત્યારે તો તમારે તો સાહેબ આવીએ અમે, બરોબર છે.
હમ.
એક્સિડન્ટ કેસ હોય પહેલાં ફોર્મ ભરાવશો, પેલો પટી જાય તો જોતા નહીં પેલું કે પહેલાં લઈ લઈએ, પૈસા તો આલવાનો જ છે, બાપડો દેવું કરીને લાઈન આલશે, આલવાનો તો સજ કોઈ, પણ તો એ પહેલાં ના ફોર્મ ભરવાનું ટેબલ ઉપર પહેલાં મેલો.
ના. બરાબર. હમ. બરાબર.
એટલે અમારે બધું આ રૂલ્સ, અમે રૂલ્સ નક્કી કર્યો છે પાછો આવો.
બરાબર.
હા, અને તાકડા મારા જોતા હતા એવા તમે આવી ગયા પાછા આજે, એટલે હરખાઈ આવી જઈશ, બરોબર છે.
હમ. બરાબર.
એટલે તમને છે ને આવડું મોટું ફરફરી બનાવીને આલ દઉં હું, બરોબર છે.
બરાબર. ચાલો, એક અભણ ફોરમેને એક ડોક્ટરની આંખો ઉઘેડી દીધી. મારે હું કેવું પડે સાહેબ, ફૂટપાથ ઉપર રહેવાવાળા વ્યક્તિ એક ડોક્ટરની આંખ ઉઘેડી કે અમે કેટલા લોકોને ફેરવીએ છીએ.
હા, બરોબર છે.
આ બારી જા, પેલી બારી જા, પેલી બારીમાંથી આ લેતો હોય, અહીંયા બ્લડ મંગાવવાનું છે, અહીંયા ગ્લુકોઝનો બાટલો લાવવાનો છે, પાછળ કાગળિયામાં અમે લખી આપીએ કે ભાઈ આટલી આટલી વસ્તુ, ઇન્જેક્શન સોયો ના આન તેન કરીએ. એ બધા ખેલ મારી જોડે એક ફોરમેને કર્યા અને
હા, આ કરીએ તાને જ દિમાગના સ્ક્રૂ ખુલ્યું કે
અમારા ચાવીઓ ખુલી ગઈ બધી.
તાણ મારા બાપની શોખ, આ તો વાતો જ અલગ છે, બરોબર છે.
હમ.
મિત્રોને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને જીમ બનાવીને વધુમાં વધુ શેર કરતા રહેજો.
કરજો.
આ ડૉક્ટર સાહેબની આંખો તો ઉઘરી જઈશ, પણ આના માધ્યમથી બીજા સાહેબોને પણ કહું છું કે થોડી દયા કરતા રહેજો માણસો ઉપર, બરોબર છે.
ઓકે. બિલકુલ બિલકુલ સર.
અમારા ગરીબ જેવા માણસ બાપરા આવતા હોય તો વળી હોમું જોજો.
હમ.
અને અમારો આ વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચોક્કસ ચોક્કસ. અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
જીમ બને વધુમાં વધુ શેર કરજો. જય મા.
જય માતા.